Hello guys, good morning.
Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો?
જો અહીંયા સવાર સવારમાં ભીંડા થઈ ગયા છે.
તો તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં છીએ. તો આપણે ચાલુ કરી દીધું છે, સબ્જી બનાવવાની છે. તો ભીંડા ધોયા અને લૂછી મસ્ત ઘસીને પછી શાક બનાવશું, કેમ કે હેલીબેનનું ફેવરેટ શાક છે ભીંડા.
યસ, જો
અને
અમે ઓનલાઈન ભીંડા મંગાવ્યા હતા, કેવા છે?
મસ્ત છે, પાંચ મિનિટમાં ઘરે શાક આવી જાય.
સારા છે ને? હમ
ઓર્ડર કરીએ ને આપણે ઇમરજન્સીમાં જોતું હોય ને તો કઈ એપ હતી?
બ્લિંકિટ.
હા, બ્લિંકિટ. સોરી, હું તો ભૂલી જાઉં છું, ભૂલકણી બહુ છું ને પાછી, એટલે વાતે વાતે શબ્દ ભૂલી જાઉં છું.
નહીં, મેં ઝેપ્ટોથી કર્યા, ઝેપ્ટોથી. હા,
મને થોડું ઓછું ફાવે એવું બધું બોલતા.
ઝેપ્ટોથી કર્યા હતા.
ઝેપ્ટોમાં ઓર્ડર કર્યો હતો તો બ્લિંકિટમાં તો જલ્દી જલ્દી પાંચ મિનિટમાં તો ઘરે બધું શાક આવી ગયું. સકરિયા ને કેટલું બધું મંગાવી ગયું નહીં આપણે, છાશ ને ગવાર, ભીંડા, કેપ્સિકમ, ટામેટા.
હા, ગ ગવાર ને બધું.
કેમ કે અમે લગ્નમાં ગયા હતા, ઘરે આવ્યા, બધું સાફ સફાઈ કરી અને ટાઈમ જ નહોતો રહ્યો શાકભાજી લેવા જવાનો.
ઓકે. હમ
પછી ગુડિયાને કહું ફટાફટ મંગાવી દે, ઓર્ડર કરી દે ને. તો પહેલી વાર ઓર્ડર કર્યો પણ સારું આવ્યું છે, કેમ કે ક્યારેય હું ઓનલાઈન કોઈ વસ્તુ નથી મંગાવતી.
ઓકે, ચલો તો.
બધું શોપિંગ કરીએ ને કપડાનું તો અમે શોપમાંથી જ કરીએ, ઓનલાઈન કંઈ જ નથી મંગાવતું.
હમ ઓનલાઈન નથી મંગાવતા.
ઓનલાઈન નહીં સારું આવતું, અમને ઓછું ગમે છે, એટલે પહેલી વાર ઓનલાઈન ઓર્ડર કર્યો પણ સારું આવ્યું છે નહીં.
હમ ઠીક છે, ચલો મળીએ પછી.
હા, ઓકે.
તો અહીંયા શું બની રહ્યું છે?
તો જો આપણે મસ્ત ભીંડાની સબ્જી બનીને રેડી થઈ ગઈ છે અને અહીંયા મેં ગળ્યા ભાત બનાવ્યા છે બહુ દિવસે.
ઓ હમ
તાર પપ્પાને બહુ ભાવે છે અને મારા ફેવરેટ છે ગળ્યા ભાત, મને બહુ ભાવે. હું નાની હતી ને ત્યારે બહુ જ ખાતી હતી, તો આજે બહુ દિવસે મને ઈચ્છા થઈ ગઈ કે ચલો.
મેં તો લાસ્ટ ટાઈમ પલ્લીમાં ખાધા હતા.
હા, આપણે નવરાત્રી માતાજીની પલ્લી હોય ને ત્યારે બનાવીએ છીએ.
હા,
પણ જો કેટલા મસ્ત લાગે છે. આમાં આટલું બધું ઘી નાખ્યું અને ગોળ નાખ્યો, જો કેટલા મસ્ત કલરફુલ, યલો યલો.
ઓકે, સારા લાગે છે.
ગોળ વધારે નાખીએ ને એટલે બહુ મસ્ત લાગે.
હમ
આમાં ઇલાયચી ને એવું બધું નખાય, ડ્રાય ફ્રૂટ ને ઇલાયચી, પણ અમને તો સાદા જ ભાવે છે.
યસ ગાઈસ. હા હા હા.
અને ભીંડાની સબ્જી બી મસ્ત રેડી થઈ ગઈ છે, સરસ.
ઓકે મિત્રો, ચલો જમવા.
તો હવે અમે લોકો જમી અને પછી બહાર જવાના છીએ અને ક્યાં જવાના છીએ એ વિડીયોમાં બતાવીશું. વિડીયો એન્ડ સુધી જોઈ લેજો.
ઓકે.
હમ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જો હેલીના પપ્પા સવાર સવારમાં દીવાબત્તી કરી રહ્યા છે.
આંટી, જય શ્રી કૃષ્ણ. કેસે હો?
જય શ્રી કૃષ્ણ. જો આંટી, જય શ્રી કૃષ્ણ. હો, ઉઠી ગયા.
ઠીક.
ત્યાંથી ખબર જ ના પડે તો અહીંયા છે કે નહીં ખબર જ નહીં.
સાચી વાત.
હા,
એવું અમારું ઠેકાણું ક્યારેક ક્યારેક.
અમારે દરરોજ
નહીં એમ નહીં, પણ ભાઈ તમે રાતના જતા રહો બહાર.
તમારે આઠ વાગે આઠ વાગે દરરોજ ઝાડુ મારી દેવાનો, આમ દરવાજા કે ઉઠો એમ કહી દેવાનું.
ના ના, એવું નથી કેતી, એમ નહીં, પણ તમે ભાઈ રાતના મોડા, અમે તો આમ જલ્દી ગેટ બંધ કરી લઈએ, તમે મોડા સુધી તમારે ખટપટ આવતા તો રાતના નીકળ્યો તો મને શું ખબર પડે?
ના ના,
એટલે અમને ખબર ના પડે કે ભાઈ સવારે ઘરમાં છો કે નહીં એમ.
ના, સાચી વાત.
બાકી તો કશું નહીં.
બૂટ જોઈ લેવાના, ચપ્પલ પડ્યા હોય ત્યાં
નહીં તો ચપ્પલ તો હોય છે જ ને, એમ બી હોય છે જ ચપ્પલ. તમારા એકલાના બી હોય, એ માવેટી ના હોય, એ માવેટી ના હોય, તમે એકલા હોય, એ એવું છે, બાકી કશું નહીં.
પહેરવાના પહેરવાના અલગ હોય. સાચી વાત છે.
ચાલો, હેલીના પપ્પા થઈ ગયા છે નાઈ ધોઈને રેડી અને મસ્ત અમારા કાનાજીના દીવાબત્તી થઈ ગયા.
હા, તમે કામ કરો.
જુઓ તમે, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હવે આપણે જો હેલીબેનની બાબી ડોલ વાળી ચાદર લગાવી દીધી છે અને અહીંયા માતાજીના પણ દીવા થઈ ગયા છે. તો બધાને જય માતાજી. ક્યાં જાઓ છો? સિટીમાં જઈએ છીએ ને? તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ બહાર ફરવા માટે, થોડું કામથી નીકળ્યા છીએ. તો ચલો, લો પકડો.
શું?
તો let's go guys, ધૂપ में કાલે ના હો જાય ઇસીલીએ અમને નીકળી ગયા છે ફાઇનલી હું અને હેલી. જો, અને આપણે લગાવી દીધો છે દુપટ્ટો, કેમ કે તડકો બહુ જ છે એટલે સ્કિનની કેર કરવી જરૂરી છે.
તો ફાઇનલી અમે લોકો metro station.
guys, Finally metro train પકડી છે, અમે પકડવાની છે, સોરી.
હું હું ફર્સ્ટ ટાઈમ મેટ્રોમાં બેસું છું. અહીંયા આરતી દીદી ટિકિટ લે છે.
પંદર રૂપિયા, સસ્તું સારું, આવું જ ફરાય આમ તો.
હા, એસી વાળી હોય છે મેટ્રો?
શું કેવું? હા, તું નથી બેઠી ને?
નહીં, ફર્સ્ટ ટાઈમ.
ફર્સ્ટ વાર બેસવાનું છે?
યસ.
અમે તો બેસેલા, બહુ મજા આવે છે.
જો, પબ્લિક છે તો ખરી.
મેટ્રો સ્ટેશન જોઈ લે, ના જોવું હોય તો.
દાદા
કેમ નહીં જાવ?
થઈ ગઈ.
એમ હવે ઉપર જવાનું, ત્યાં ઊભું રહેવાનું, પછી મેટ્રો આવશે, એમાં બેસી જવાનું.
હવે ક્યાં ઉપર જવાનું? કેટલું જવાનું? ઓકે.
તો ગાઈઝ, અમે મેટ્રોની રાહ જોઈને બેઠા છીએ. કેટલી, એક કે બે ત્રણ વખત આવે છે? કેટલી વાર આવે છે?
આખા દિવસમાં ચાલુ જ હોય પંદર પંદર મિનિટ.
ચાલુ જ હોય, પંદર પંદર મિનિટે આવે છે. હું તો એકવાર આવી હતી પણ એટલું બધું કઈ ખ્યાલ નથી. આ બહુ ટાઈમ પછી આવી જ, જ્યારે જ્યારે શરૂ થઈ ને સ્ટાર્ટિંગમાં.
અહીંયા એક મિનિટ થશે ને, એક મિનિટ એટલે મેટ્રો આવશે. એવું.
જો,
તો ફાઇનલી અમને જગ્યા મળી ગઈ મેટ્રોમાં, હે ને? હેલીબેન તો પહેલી વાર આયા છે, હવે બેસવાના છે. કેવી મુસાફરી રહે એમની, શું કેવું?
Depends on her mood.
Yes, ચલો ગાઈસ.
પણ આખી ખાલી જ છે જો એરિયા છે ને, આખી ગાડી ખાલી જ છે, કેમ કે બપોરનો ટાઈમ છે ને એટલે. શું કેવું?
યસ.
હું કાળી પડી ગઈ છું.
આટલી બધી તો વાઈટ છે. હા, તો લેવાનો જ હોય ને.
સો ફાઇનલી અમે લોકો ઘી કાંટા પહોંચી ગયા.
કે
Metro is good.
હવે જઈશું ઉપર.
Okay, ચલો.
હવે ગરમ ગરમ હવા આવશે.
હા, અત્યાર સુધી ઠંડી હવા હતી, હવે ગરમ.
એસી હતી મસ્ત, ટ્રેનમાં મજા આવી ગઈ.
મેટ્રોમાં. ઓકે, તો અહીંયા શું મળે?
ખાવું છે હેલો? અહીંયા તો આવું બધું મળે, પાંચ પાંચ રૂપિયા વાળું.
ના, આવું બધું નથી ખાવું. આપણે કંઈક સારું ખાઈશું. જો તો બહાર જઈને ખાઈશું ને.
સારાની આશા અહીંયા નહીં રાખ. બહાર એટલે તો અહીંયાથી પેલી બાજુ બહાર જઈને ખાવું.
હા, આપણા વાળા પટ્ટા ઉપર. જો ગાઈસ,
રિલીફ રોડ આયા, રિલીફ રોડ.
અચ્છા, આને રિલીફ રોડ કહેવાય. બા, બહુ ટ્રાફિક છે. મને ઘરે જવું છે. એ અહીંયા નકલી ક્રોક્સ બી મળે છે. જો અહીંયા લોકો બેલીસ જોઈ ગયા છે. આવી ગમી?
આ કલર ગમે.
હા, એ કલર સારો છે. બધે ફૂટવેર જ છે. જો અહીંયા બધું વેક્સ ને બધું વેનિટી છે,
મેકઅપ માટે
પણ આ બધું લોકલ છે.
વેક્સના ડબ્બા છે હો.
હા, વેક્સના ડબ્બા.
બીજું કઈ લેવાનું છે?
ના. તો ગાઈસ, અહીંયા સો છે. ખબર નહીં પ્રોડક્ટ ઓરિજિનલ છે કે નહીં, કેમ કે બધી જ બ્રાન્ડેડ છે. સી પિક્સી, હુડા બ્યુટી, નાર્સ.
હોલસેલમાં આપો પાર્લર વાળા.
હા, હોલસેલ હોલસેલ. ક્યાંથી આવો તમે?
વૈષ્ણવ દેવી.
કૃષ્ણ જેવું છે.
ગાઈસ, આખું રબર ને એનું માર્કેટ છે. ઓ my God, મને પેલી મિની ઇયરિંગ્સ લેવી. ક્યાં? એ ટાઈપની નહીં. સી ગાઈસ, ક્યાં છે નવરાત્રીનું?
જોવું છે આઈટમ ये नवरात्रि के लिए.
ઓ
ये वाली रिंग अच्छी है, ये वाली भी अच्छी है.
હમ
લેની કેટલાની છે? તો ગાઈસ, આ છે કાન માટેના ઝુમખા. જો હેલીબેનને આ બહુ પસંદ છે, ખબર?
હમ
મને ખાલી જોવું જ છે. એવું છે? અરે યાર,
જો આ રીતના કેવા છે,
મસ્ત લાગે છે.
બહુ મસ્ત છે, પણ છે નહીં દુકાનવાળા ભાઈ જતા રહ્યા છે કંઈક.
ગાઈસ, બહુ જ ટ્રાફિક છે. હોર્ન એક તો લોકો એકલા માર માર કરે. જો અહીંયા તમને બધું જ મળી જશે, રમકડા.
ગાઈસ, અહીંયા ખરીદી કરવાની હતી એટલી મજા આવે ને, પણ પૈસા બહુ બધા લઈને આવવા પડે.
યસ, અમે કંઈક જ્વેલરીના શોપમાં ગયા હતા, ત્યાં બહુ જ મસ્ત હતું. સી ગાઈસ, અમે લોકો અહીંયા અત્તર લેવા આવ્યા છીએ.
નાની એવી દુકાન છે પણ અત્તર દુબઈના ભાવમાં મળે છે, દુબઈ જેવું મળે છે પાણીના ભાવમાં. બહુ મસ્ત. ચલો,
ઓ
વાવ,
નાની છે.
મસ્ત સ્મેલ આવે છે, પણ જગ્યા નથી ઊભું રહેવાની.
તમને મારી ચોઈસ ગમશે?
હા,
મને એકદમ સ્મૂથ,
જો હું લગાવું છું એ
ઠંડી સ્મેલ.
બહુ સ્ટ્રોંગ નહીં, કેમ કે માથું ચડી જશે પછી.
એ તમારે ફ્રેગ્રન્સ બહાર જઈએ તો
અહીંયા છે દુબઈમાં જે અત્તર મળે છે ને એ વાળા અત્તર અહીંયા મળે છે અને એકદમ સસ્તા ભાવમાં. મસ્ત.
અહીંયા આ લોકો ધોકો જોવા માટે ઊભા છે. લાકડાની બધી આઈટમ્સ મળે છે અહીંયા. સી મમ્મા,
આરતીબેન, આરતીબેન તો
આનાથી સસ્તો નહીં.
આપણે વેલણ લઈ લઈશું, એ વેલણ સારા જ.
હા, એવું લઈ લો એકાદું સારું, એવું સારું લઈ લે.
હા, લઈ લઉં. આ બધું હોલસેલ ભાવમાં મળે છે.
ઓ સી ગાઈસ, ધીમે ધીમે ટ્રાફિક થાય છે હવે.
ઓમ ને ભગવાનની પ્રતિમાઓ છે, જો ઉમિયા માની, રામ લક્ષ્મણની,
એ આપણે પેલું મુકાવ્યું હતું ને બાવન ચોપન હજાર બસો સિત્તેર હતા, એમાં પછી આપણે ભાવ ફરક કર્યો હતો.
સારી સારી વસ્તુ.
એકસો એસી રૂપિયા કીધા. હવે જે ધોકો પાણીમાં જવા એને એકસો એસી અપાય? ના અપાય.
કાના ઝૂલો મસ્ત છે, રજવાડી
કઈ નહીં, તમને નહીં કહેતી.
નહીં
યસ,
નહીં ચાલતો. આગળ એક જણે એવું કીધું કે એકસો એસી.
જો તું ખાલી.
પણ બંધ છે,
છે છે સાંભળ્યું છે, બહુચરમાનું મંદિર છે આટલામાં.
હા, હમ
પણ આ બંધ છે.
પણ માતાજી મૂર્તિ નહીં દેખાતી કેમ?
સો ગાઈસ, ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ શોપિંગ કરીને ઘરે જવા માટે પાછા મેટ્રોમાં. વાહ.
ખાલી ચક્કર મારવા આયા એવું થયું.
હા, કેમ કે ખાસું બધું જોયું પણ કંઈ ગમ્યું જ નહીં, તો અમે લોકોએ ખાલી અત્તર લીધું છે.
જે વસ્તુ સ્પેશિયલ લેવા આવ્યા હતા ને એ તો મળી જ ગયું.
હા, એ તો મળી ગયું.
જે જે આપણે સ્પેશિયલ લેવા આવ્યા હતા એ તો આવી ગયું આપણે.
Okay, let's go guys. તો ગાઈસ, અમે લોકો આવ્યા હતા પાણીપુરી ખાવા, પણ ખાઈ લીધી કેમ કે બહુ ભૂખ લાગી હતી.
કેમ કે ફરીને આવીએ એટલે ભૂખ તો લાગે જ, એટલે ક્યાંક તો પેટ પૂજા કરવી જ પડે.
હા, યસ,
અને આપણા દર્શક મિત્રોને બી બતાવવું પડે કે અમે શું ખાધું, ક્યાં ફર્યા, શું કર્યું.
એક એક જ.
તો હવે
અહીંયા જો ઓર્ડર અપાઈ ગયો છે, દાબેલી વડાપાવ.
અમે લોકો પાણીપુરી તો ખાઈ લીધી, પણ અમે બર્ગર અને ના બર્ગર નહીં, સોરી, વડાપાઉ અને દાબેલી મંગાવી છે.
દાબેલી અને
તો આરતીબેન ઓર્ડર આપી રહ્યા છે. પછી ખાઈ અને ઘરે જવા માટે નીકળી જઈએ. પછી રાતનું મેનુ શું બનાવું શું નહીં એ વિચારશું ઘરે જઈએ.
ઓકે, ચલો મિત્રો, મળીએ. પાણીપુરી બહુ જ મસ્ત હતી, એકદમ ઠંડુ ઠંડુ પાણી હતું, મજા આવી ગઈ.
પણ બહુ જ મસ્ત હતી હો. ફર્સ્ટ ટાઈમ ખાધી અહીંયા, પણ બહુ સારી હતી, ટેસ્ટ વાઇઝ સારી હતી.
યસ,
ત્યાં થલતેજ મેટ્રો ટ્રેન સ્ટેશન છે ને એની નીચે જ છે અહીંયા પાણીપુરી.
હા, જો આ સ્ટેશન છે.
અમે લોકો જસ્ટ નીચે ઉતર્યા અને પછી અહીંયા નાસ્તો કરવા માટે આવી ગયા.
સો જો દાબેલી અને વડાપાઉં આવી ગયું છે.
આ છે વડાપાઉ, આ છે દાબેલી.
ઓકે,
હવે આરતીબેન ખાશે અને જણાવશે.
કેવું લાગ્યું?
આરતીબેન ને ટેસ્ટની વધારે ખબર પડે મારા કરતા.
Tasted. How's it? Good? Okay. તો ગાઈસ, અત્યારે હું જમવા બેઠીને મેં જોયું મેનુમાં શું છે, તો ભાખરી છે કાઠિયાવાડી, પછી રીંગણનું ભરથું છે, ઓનિયન છે અને ગોળ છે. આરતીબેન બેસી ગયા છે. યમ.
છાસ એન્ડ મિલ્ક અભી બાકી है, બટર મિલ્ક और
અમૂલ દૂધ.
તો અહીંયા મમ્મી ભાખરી કરે છે ગરમા ગરમ.
હમ તો આપણે બની રહી છે ભાખરી.
ઓકે ગાઈસ, ચલો જમવા માટે મસ્ત એવું રીંગણનો ઓળો જો. તો ગાઈસ, ઠંડી ઠંડી છાશ પણ આવી ગઈ છે. અમારી પ્લેટ છે, આરતી દીદીની પ્લેટ છે.
આરતીબેનના રિવ્યુ લો.
કેવું લાગ્યું? મસ્ત,
Full power.
Full power. Okay, ચલો મિત્રો, જમવા માટે.
મને લાગી રહી છે ગરમી, પણ રસોઈ તો બનાવવી પડે, મારા સિવાય તો કોઈ બનાવે નહીં.
ઓ બા,
જો ત્યાં હેલીબેન ઊભા છે ને આપણે મસ્ત ફૂલ યલો યલો ફૂલનું શૂટિંગ કરી રહ્યા છીએ. ગોળ ગોળ ગોલ. આ છે અમારો નાનો એવો બગીચો, મસ્ત મજાનો. દેખો ગાઈસ, તો અત્યારે અમે લોકો વોકિંગ માટે નીકળી ગયા છે, હું અને હેલી. હાય.
હાય હાય.
ये सीन भी अच्छा है, सोलर सिस्टम।
हाँ वो ना देखो, आज स्काई बहुत अच्छा है। ये अंकल वॉकिंग कर रहे हैं। हेलो, जय श्री कृष्णा।
जैसे
आप बहुत पतले हो गए हैं,
नहीं नहीं,
लगते हो पतले।
हो सकता है ड्रेस।
आप वॉकिंग ज्यादा करते हो ना। हम्म
ચલો, ગરમી બોલા.
चलो गाइस Let's go. गर्मी गर्मी गर्मी। देखो चंद्रमा कितना अच्छा है और आज का वातावरण बहुत ब्यूटीफुल है। स्काई ગાઈસ તમે જોઈ શકો છો. અને આરતીબેન ફોટોશૂટ કરી રહ્યા છે, જુઓ તમે. ચંદ્ર તારું અજવાળું દુનિયા બહાર પડે છે. कितनी कितनी ऊंची ऊंची बिल्डिंग बन रही है हमारे अदानी शांति ग्राम में, है ना मैडम जी? कैसे हो?
बहुत फाइन फाइन,
बहुत अच्छा भजन गाया आपने हो।
Thank you. मैंने गया गुजराती आता भी नहीं।
आपको तो गुजराती सीख गए।
सीख गए सीख गए, थोड़ी थोड़ी।
हाँ, गुजराती में भी अच्छे गाते हो आप, है ना हेली बेन?
ઓછું આવે ઓછું આવે ગુજરાતી મને ઓછું આવે.
ઓછું આવે? नहीं नहीं, अच्छा आता है। आप तो बहुत सालों से रहते हो ना।
તમને શીખડાવો.
आप बहुत सालों से यहाँ इंडिया गुजरात में हो तो गुजराती तो आती है।
इंडिया यहाँ पर हूँ, लेकिन आपके साथ बाद में मिली ना।
वो तो है, सही है।
पहले तो मैं हिंदी सब वहाँ पे रहते सेरा में कॉलोनी, तो फिर कैसे होगा, कैसे सीखती।
हाँ, अच्छा हो ना हम
अभी यहाँ पर आपके साथ आई तो थोड़ा सीख लिया आपसे, मिलना हो गया।
और हमारा मिलन हो गया, अच्छा हुआ। <laughs> ठीक है चलो,
अदानी शांति ग्राम में मिलना हुआ अपना, है ना।
हाँ ठीक है, तो चलो खाना बाना खा के उतरते नीचे, है ना?
उतरते नीचे चलते वॉकिंग। हाँ बाय,
ओके, और फिर से वॉकिंग चालू करने करेंगे ना शाम को।
करेंगे कल शाम से।
હમ
ओके।
જો જીમ ચાલુ છે પણ આપણે જીમ નથી જતા હો. અને અહીંયાથી મારું ઘર સામે જ દેખાય છે, બ્લુ લાઇટ વાળું ફર્સ્ટ ફ્લોર. તો હેલીબેન ગરમીના નહીં બહાર આવ્યા છે રાતના. અને શું ખાવ છો?
ઢોકળા.
ઢોકળા ખાવ છો? ભૂખ લાગી છે? બરાબર. તો મોબાઈલ જોતા જોતા નાસ્તો કરી રહ્યા છે. જમવાનો ટાઈમ છે પણ આજે બપોરે અમે બંને એકલા હતા તો ઢોકળા બનાવી દીધા હતા.
દસ વાગી ગયા.
તો ખબર પડી?
ઓ બા.
હમ દસ વાગી ગયા. અને જો મારા કાનાજી કેવા મસ્ત બેઠા છે અંદર. તો શું કેવું, Good night?
Good night guys.
આટલા વહેલા ગુડ નાઇટ કરી દેશો? હા, તમે જણ વહેલા સુઈ જતા હોય એમ. બહુ વહેલા ઊંઘો તમે? મને તો નહીં લાગતું કે તમે સૂતા હોય આટલા વહેલા.
વહેલા જ સૂ છું.
એવું છે, બરાબર. તો શું કહેશો ગાઈસને? બધાને thank you કહો કે સારા એવા આપણા સબસ્ક્રાઈબ વધી રહ્યા છે
Subscriber, okay, thank you guys subscribe કરવા માટે.
અને આપણા વ્યૂ બી સારા આવી રહ્યા છે વિડીયોમાં, બધાનો સપોર્ટ સારો મળી રહ્યો છે.
સારા આવે છે,
શું કેવું એના માટે?
હમણાંથી બહુ સારા આવે છે, હમણાંથી બહુ સારા આવે છે.
હે, સારા આવે છે ને?
Yes, so thank you guys.
રોજના હજાર Subscribe થઈ જાય છે, હે ને? બે દિવસના હજાર સબસ્ક્રાઈબ થઈ જાય છે.
થઈ જાય છે
હમ
તો એની માટે અમે તમને પાર્ટી આપીશું,
ક્યારે હેલીબેન પાર્ટી આપવાના છે? બધા આવી જાજો પાછા, કમેન્ટમાં બોલજો પાછા, જવાબ આપજો કે હેલીબેન ક્યારે આપો છો પાર્ટી, એમ ને?
આવી જજો.
બરાબર.
ચલો મિત્રો, તો જમી લો હવે.
તો ચલો આપણે બનાવીએ ભાખરી,
યસ, હવે ભૂખ લાગી છે.
હે ને? ડેડી તો ક્યારે આવે ખબર નહીં, ક્યાં ખબર, આવું એવું કઈ ગયા છે.
ક્યાં ગયા છે? ઓકે મિત્રો, ચલો જમી લઈએ તો હવે આપણે.
ઓકે,
ચલો મળીએ કાલે નવા વ્લોગમાં.
હા હા, નવા બ્લોગ સાથે એમ.
યસ, bye, good night, જય શ્રી કૃષ્ણ.
ત્યાં સુધી good night, જય શ્રી કૃષ્ણ.